બારડોલી ખાતે કૃષ્ણ જન્મોત્સવની પૂરા ભક્તિભાવ પૂર્વક ઉજવણી કરવામાં આવી બારડોલીના ગોવિંદ આશ્રમ ખાતે સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા તેમજ જલારામ મંદિર ખાતે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું સુરત જિલ્લામાં કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી સવારથી જ મંદિરોમાં દર્શનાર્થીઓ દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા ત્યારે બારડોલીના રાધાકૃષ્ણના મંદિર તેમજ શ્રી ગોવિંદ આશ્રમ સંચાલિત શ્રી અંબિકા નિકેતન મંદિરે સવારથી જ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા

આવનાર દરેક ભક્તોને બહુ આનંદ આવી છે અને બહાર અમે મટકીએ અને એની સાથે ત્યાં અમે આટલબાજી નો પ્રોગ્રામ રાખીએ છીએ પરમાત્મા એ અમને

કૃષ્ણ જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે કૃષ્ણને જન્મોત્સવ ઉજવવાની સાથે સાથે જલા બાપાના પાટંગણની અંદર બાપાના ભજન ગાવા માટે ભેગા થયા છે ખૂબ શ્રદ્ધા ધરાવે છે આ મંદિરની અંદર અને અમારી બાજુમાં મહેશ બાપા જલારામ ખમણ બારડોલી ના ઓનર કે જેઓ દર ગુરુવારે વીરપુર વીરપુર જાય છે અને બાપા પ્રત્યે એમને વિશેષ શ્રદ્ધા છે અને બાપાના અનેક એવા પરચા બાપાને થયા છે અને આપણા માટે એક ધન્યની લાગણી કહેવાય કે આપણા બાડોલીનું ગૌરવ કહેવાય કે મહેશભાઈ વિઠલાણી કે જેઓ દર ગુરુવારે બાપાને જઈ બાપાને દર્શન કરી ધન્યતા અનુભવે છે આ પ્રસંગે જલારામ મંદિર બાડોલી ભક્ત જલારામ પ્રાર્થના સમાજ બાડોલી જય જલારામ ખમણ બાડોલી તેમજ મહેશભાઈ વિઠલાણીનો હૃદયપૂર્વક અમે જય જલારામ ભજન મંદિર વતી આભાર માને છે અને મારી સાથે બાજુમાં અમર સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ એવા વચ્ચે ઉપસ્થિત છે વસ્ત્રો પહોંચાડે અને નાની મોટી જે કોઈ સેવા હોય એ વર્ષોથી કરતા આવેલ છે અને એની અંદર પણ અમને મહેશભાઈ તેમજ રિતેશભાઈ અને પિન્ટુભાઈ સૌનો ખૂબ ખૂબ ફાળો મળ્યો છે અને સેવા એવી કરી છે કે ગુપ્ત સેવા કરી છે એ માટે હૃદયપૂર્વક નો પણ આભાર માને છે અને વિશેષ કરીને મહેશ બાપાનો કે જેઓ તેમના થકી અમને આજે અહીં બારડોલી જન્મોત્સવ પ્રશ્ન નો ઉજવવાનો લાહો મળ્યો એ બદલ અમે એમના ઋણી છે કૃષ્ણ જન્મોત્સવની ઠેર ઠેર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ત્યારે બારડોલી દેલવાડાના સથવારે એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ ડાયરાના રમઝટની મજા માણી હતી પ્રશાંત પટેલ એબી ફોર્ટી બારડોલી